गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
આજે અમારા વલસાડ જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે વલસાડ જિલ્લાને જે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતનું નવું સંગઠન બન્યું છે એમાં બે ઉચ્ચ હોદ્દા આપવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાના જ અમારા ધરમપુરના લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા છે અને સાથે સાથે વલસાડ નગરપાલિકાના માજી પ્રમુખ એવા સોનલબેન સોલંકીને પણ મંત્રી પદ જેવું મહત્ત્વનો હોદ્દો આપ્યો છે. તો આના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, સાથે દેશના ગૃહમંત્રી અમિત શાહ, અધ્યક્ષ નીતિન નબીનજી, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષજી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આપણા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા અને સાથે સંગઠન મહામંત્રી રત્નાકરજીને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે વલસાડ જિલ્લાને આટલું સારું પ્રતિનિધિત્વ તમે આપ્યું એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સૌથી મહત્ત્વનું કે અમારા અરવિંદભાઈ લોકલાડીલા ધારાસભ્ય ધરમપુરના, જે ધરમપુરમાં વર્ષો સુધી બધા જ સમાજો માટે કામ કર્યું છે, દક્ષિણ ગુજરાતમાં પણ આદિવાસી સમાજને બધાને સાથે લઈને ચાલ્યા છે અને ધરમપુરની કાયાપલટ કરી છે. એમની કાર્યક્ષમતા જોઈને, સંગઠનને સરકારની વચ્ચે જે તાલમેલ છે એ જોઈને પૂરા ગુજરાતમાં ઉપાધ્યક્ષ જેવું મોટું પદ આપ્યું છે. એના માટે ભારતીય જનતા પાર્ટીને હું ખૂબ ખૂબ પાછો ધન્યવાદ કહેવા માગું છું અને અમને 100% ખાતરી છે કે ભારતીય જનતા પાર્ટી હજુ મજબૂતાઈથી ઉપર આવશે અને જે મોદી સાહેબ વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલ્યા છે એ અમે બધા સાથે મળીને આનું સંકલ્પનું સાકાર કરવાના છે અને ગુજરાત ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવનારી તાલુકા પંચાયત ઇલેક્શન, જિલ્લા પંચાયત ઇલેક્શન 2027માં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો હજુ ઊંચાથી લહેરાય એના માટે બધા સાથે મળીને કામ કરશું.
અરવિંદભાઈ, નવી જવાબદારી મળી છે, શું કહેશો?
વિશ્વની સૌથી મોટી લોકશાહી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, એ પાર્ટીના ગુજરાત પ્રદેશના જે અત્યારે નવું માળખું ટીમ બની છે એમાં મને અને સોનલબેનને વલસાડ જિલ્લામાંથી જે જવાબદારી મળી છે, એમાં મને પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે જે જવાબદારી મળી છે એમાં ખાસ કરીને આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને નવનિયુક્ત રાષ્ટ્રીય અધ્યક્ષ નવીનજી અને આપણા ગુજરાતના જે ચાણક્ય કહેવાય એવા અમિત શાહ સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા અને સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી દ્વારા મને જે આ પ્રદેશની ટીમમાં સમાવેશ કરીને જે આદિવાસી વિસ્તારમાં જે કામ કરવાની મને જે તક આપી છે, એ તક હું પૂરી નિષ્ઠાથી નિભાવીશ. અને આ પાર્ટી એ કાર્યકર્તા થકી બનેલી પાર્ટી છે અને દરેક કાર્યકર્તાનું એમાં યોગદાન રહ્યું છે. આ દરેક કાર્યકર્તાને સાથે રાખીને એમને આપણી પાર્ટી ભારતીય જનતા પાર્ટીને આગળ વધારીશું. અને ખાસ કરીને કે આપણો વલસાડ જિલ્લો છે, એ વલસાડ જિલ્લો કોંગ્રેસ મુક્ત જિલ્લો છે અને આવનારા દિવસોમાં પણ એ કોંગ્રેસ મુક્ત જ રહેવાનો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આપણા લોકસભાના સાંસદ ધવલભાઈ, આપણા જિલ્લાના પ્રમુખ માન્ય હેમંતભાઈ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ, એ બધા જ આગેવાનોને આશીર્વાદ થકી આજે આ જે ટીમમાં મને કામ કરવાની તક મળી છે, એમાં મારી આ જે ફરજ ભારતીય જનતા પાર્ટીના નિષ્ઠાવાન કાર્યકર્તા તરીકે અદા કરીશ. અને મને ધારાસભ્ય તરીકે 2017 એક ટર્મ અને 2022ની બીજી ટર્મમાં પણ તક આપી, સાથે સંગઠનના પ્રમુખ તરીકે પણ મને બે ટર્મ જે મળેલી છે, એટલે ભારતીય જનતા પાર્ટીનો જેટલો આમ ઋણ સ્વીકાર કરવો એટલો ઓછું છે. આવનારા દિવસોમાં અમે સાથે રહીને આ ભારતીય જનતા પાર્ટીનો આ વિસ્તારમાં આદિવાસી પટ્ટામાં અમે ખૂબ સારું આનું પ્રદર્શન કરીશું અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિકસિત ભારતના સપના છે એને સાકાર કરવા માટે અમે હંમેશા ભારતીય જનતા પાર્ટીએ જે રીતે આદિવાસી વિસ્તારમાં જે વિકાસના કામો કર્યા છે અને ભૂતકાળમાં કોંગ્રેસ કે બીજી કોઈ પાર્ટીએ આ વિસ્તારમાં કોઈ વિકાસના કામો કર્યા નથી, એ કામો લોકો વચ્ચે લઈ જઈને પાર્ટીનો વ્યાપ વધારવા અમે હંમેશા પ્રયત્નશીલ રહીશું અને સૌ કાર્યકર્તાને સાથે રાખી આ પાર્ટીનો વ્યાપ વધારીશું. સૌને ધન્યવાદ.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।